આજે માતૃ દિવસ પર BK News Channel દ્વારા વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવી રહ્યો છે. આમ તો મા, માતા, બા, બાઈ જેવા શબ્દો માત્ર એક જ દિવસ માટે નક્કી નથી હોતા. માતાનો પ્રેમ તો અવિરત વહેતી ગંગાની જેમ હોય છે. તાજેતરમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેને લઈ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાએ સારા પરિણામને લઈ એક ઉત્સવની જેમ ઉજવણી કરી છે. જો કે ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીનીઓને તો ઘરકામ, પશુપાલન, ખેતીકામ કરીને પણ તેઓએ ઊંચું પરિણામ લાવ્યું છે. BK News ચેનલે વિદ્યાર્થીનીઓના ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો. ધાનેરા તાલુકાના જડિયા ગામ ખાતે આવેલ હાઈસ્કૂલને વિદ્યાર્થીનીઓ એક વિદ્યાની મા સમાન માની રહ્યા છે, કારણ કે અંતરિયાળ વિસ્તારના ગરીબ મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ મેળવી પોતાના ભવિષ્યનું ઘડતર કરી રહ્યા છે. જો સૌથી ધ્યાન આપે તેવી બાબત હોય તો તે છે ધોરણ 10 અને 12માં ઊંચા પરિણામ લાવવાની યાદીમાં દીકરીઓએ મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. માતૃ દિવસને લઈ ગ્રામીણ વિસ્તારની દીકરીઓ સાથેની ખાસ મુલાકાતમાં તેઓએ પોતાની માતાને ઊંચા પરિણામ પાછળનું કારણ ગણાવ્યું છે. ગ્રામીણ વિસ્તારમાં દીકરીઓને અભ્યાસ સાથે ઘરકામ અને પશુપાલનનું કામ કરવું પડે છે. દીકરીઓની માતાઓએ તમામ કામ પોતાના શિરે લઈ દીકરીઓને અભ્યાસ કરવા માટે સમય આપ્યો હતો, જેથી સમાજ અને પરિવારનું ગૌરવ દીકરીઓએ વધાર્યું છે.
હું વિવેકાનંદ વિદ્યાલય જડિયામાં ભણું છું અને હું પશુપાલન સાથે સંકળાયેલી છું. જ્યારે મારે ધોરણ 10ની પરીક્ષા આવતી હતી ત્યારે હું પશુપાલનમાં પણ વ્યસ્ત હતી અને મારે એ બીજી બાજુ ધોરણ 10ના પરીક્ષાની તૈયારી કરવાની હતી. ત્યારે મારે મમ્મી મને ખૂબ સપોર્ટ કર્યો. તેને કહ્યું કે તું તારે વાંચવામાં ધ્યાન આપ, અમે અમારું કામ જાતે કરી લઈશું. પણ તેમના ઉપર દયા આવતા હું થોડું થોડું કરાવતી, પણ મારી મમ્મી મને સતત ના પાડતી. તે મને વાંચવા માટે પૂરેપૂરો સમય આપતી. તેને મને ખૂબ સહયોગ આપ્યો. તેથી મારે ધોરણ 10 એસએસસીમાં 97.2% આવી શક્યા. અને બીજી વાત કે મારી સ્કૂલ સારી છે, તેમાં ભણાવતા બધા શિક્ષકો પણ સારા છે. તે ખૂબ ભણવામાં મહેનત કરતા, તે કારણે આજે મારે આ પરિણામ આવી શક્યું છે. આ કોઈ એકલીથી પોસિબલ થાય એવું નહોતું, એટલે બધા શ્રેય હું મારી મમ્મીને અને મારા સ્કૂલના ટીચરોને આપવા માગું છું.
2024ને માતૃ દિવસ. મને મારી માતા પર ગર્વ થાય છે, જેણે મને ભણાવી ગણાવીને આગળ વધારી. તેણે મને ઘરકામ પણ કરાવ્યું અને ભણાવી પણ ખરા. મારી માતાએ મને ખૂબ આગળ વધવા પ્રયત્ન કર્યા. તેણે મને પ્રોત્સાહન આપ્યું ભણવા માટે, એટલે હું તેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેણે મારી માતાના પ્રયત્નના કારણે મારો પાંચમો નંબર આવ્યો અને આગળ જતાં હું મહેનત કરીને પ્રથમ નંબર લાવવાનો પ્રયાસ કરીશ.
એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ ન જઈ શકે, તેથી તેમણે માતાને બનાવી. ભગવાન કરતાં માતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. એક માતા બધી વાતોને પોતાની સમજથી સમજી જાય છે. દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવે છે. આ વર્ષનો માતૃ દિવસ કંઈક ખાસ છે, કારણ કે હવે એ સમય નથી રહ્યો કે જ્યાં દીકરી અને દીકરા વચ્ચે ભેદભાવ હોય. એક માતા પોતાની સમજથી પોતાના સંતાનોને સફળતા તરફ દોરી જાય છે. જડિયા હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12માં શ્રેષ્ઠ પરિણામ લાવનારી દીકરીઓ પોતાની માતાને શ્રેય આપી રહી છે. ગરીબ પરિવાર હોય કે મધ્યમ પરિવારની દીકરીઓ પોતાની માતાને નામે બે શબ્દ બોલતા પણ ભાવુક બની જાય છે.
એટલે ભગવાન માતાએ મને જન્મ આપ્યો. માતા આજે મારા માટે ભગવાન સમાન છે. તેઓએ મને ઘણું બધું શીખવ્યું છે. તેઓ મને ઘરના કામ બી કરતાં શીખવાડે અને ભણવા બી મોકલે છે. તેઓ મને રોજ કહે છે, બેટા, તારે ભણવું હોય ને તો ભણ, પણ તારે ઘરના કામ તો શીખવા જ પડશે. મારી મા મને ઘણું બધું શીખવી જાય છે, એટલે મારી માતાના ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવું પરિણામ આવ્યું એમ બારમાં?
12મા ધોરણમાં મારું પરિણામ સારું આવ્યું, એટલા માટે તો મારી માએ મને ઘણું પ્રોત્સાહન કરી છે. મારી માતાએ મને એટલું બધું પ્રોત્સાહિત કરી, બેટા, કે તારે ભણીશ અને તું આગળ વધીશ, તે નોકરી મળશે તને તો અમે બી ખૂબ આનંદ, અમને પણ ખૂબ આનંદ થશે. મારી માતા વિશે એટલું જ કહીશ કે તેમણે મને આગળ ભણાવી છે ને એટલા માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને શાળાના શિક્ષકોનો પણ ખૂબ ખૂબ આભાર.
દિવસ છે. મારી માતાએ મારા માટે ખૂબ જ અનમોલ છે, કારણ કે માતા જ આપણા દિવસ ઘરનું સારું અને દીકરીઓને સારી રીતે ભણાવી ગણાવીને પોતાનું માન સન્માનથી દીકરીઓને આગળ વધાવે છે. દીકરી એ માતા માટે તો સૌથી વધારે અનમોલ અને સૌથી વધારે દીકરી મૂલ્ય છે. માતા એ તો આપણા જીવન માટે ખૂબ જ અનમોલ ભેટ છે.
શું પરિણામ આવ્યું છે કંઈક સારું તમારું જડિયામાં, શું કહેશો?
હું વિવેકાનંદ વિદ્યાલય જડિયામાં ભણું છું. મારું પરિણામ આવવાને કારણે, 84% આવવાને કારણે મારા માતા પિતાનું ખૂબ જ સહકારથી હું આજે 84% લાવી શકું છું અને અમારા શાળામાં શિક્ષકો અને અમારા ઘરના નટકાકાના ખૂબ જ સહકારથી આજે હું આટલું સારું પરિણામ લાવી શકું છું.
જે પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા કામ કરવું પડે છતાં સારું પરિણામ આવ્યું, શું કહેશો?
હા, ઘરનું કામ કરવા છતાં પણ મારી માતાએ અને મારા પિતાએ મને ખૂબ જ સહકાર આપ્યો અને એમાંથી પણ થોડો ટાઈમ વધાવીને મને અભ્યાસની સાથે સાથે મને ખૂબ જ મદદ કરાવી અને આ પશુપાલનના કારણે આવું બધું હોવાના કામને કારણે મને પોતાના અભ્યાસમાં સહકાર આપ્યો અને આજે હું 84% લાવી શકી છું.
આજે માતૃ દિવસ છે એટલે હું મારી માતાને પ્રણામ કરું છું. આજે તેમના થકી મેં ધોરણ 12માં સૌથી વધારે ટકા મેળવ્યા છે, જેના લીધે હું મારી માને નમસ્કાર કરું છું, દિલથી વંદન કરું છું. મારી માએ મને ભણવામાં ખૂબ જ મદદ કરી હતી. તેમને મારું કામ બંધ રખાવીને મને ભણાવી હતી. તેઓ કહેતા કે હું આ કામ કરી લઈશ ને તું ઘરે જઈને વાંચ, જેથી તારા ટકા વધારે આવે. અને હું પણ મારી મમ્મીના કામમાં હાથ બટાવતી હતી, છતાં પણ તેઓ મને ના કહેતા. મારા પપ્પાએ પણ મારો સાથ આપ્યો હતો, તેથી હું તેમને પણ વંદન કરું છું. મારી માતા અને શાળા પરિવારના લીધે આજે હું ધોરણ 12માં પ્રથમ નંબર લાવી શકી છું. અને માર્ચ મહિનામાં જે 12માની બોર્ડની પરીક્ષા હતી તેમાં ટેન્શન તો હતું જ, છતાં પણ મેં મારા જુસ્સાથી કામ કરીને તેમાં પ્રથમ નંબર લાવી બતાવ્યો. અને આવી જ રીતે હું ગ્રામીણ વિસ્તારમાં રહેતી બીજી છોકરીઓને પણ પ્રેરણા આપી શકું છું કે તેઓ પણ પોતાનું કામ કરીને પણ વાંચીને પણ પ્રથમ નંબર લાવી શકે છે. એવું નથી કે આપને સુવિધા મળે ત્યારે જ આપણે વાંચી શકીએ. આપની પાસે બીજા પણ એવી સુવિધા છે કે જેનાથી આપણે લાભ લઈ શકીએ છીએ. આપણે ખેતી અથવા પશુપાલનના છીએ તો એનો અર્થ એમ નથી કે આપણે માત્ર પશુપાલનમાં જ કામ કરવાનું, ખેતીમાં જ કામ કરવાનું, પરંતુ આપની પાસે ઘણી વખત એવો પણ ટાઈમ મળે છે જેનાથી આપણે વાંચી પણ શકીએ. એટલે હું તો બસ આટલું જ કહેવા માગું છું કે તમે વાંચો અને એક દીકરી હોવાથી તમે એક દીકરીનું ગૌરવ પ્રાપ્ત કરો, એટલે કે એક બીજી દીકરીની તમે પ્રેરણા બની શકો છો.
ધાનેરા તાલુકાના જીવાણા, જડિયા, ભાટીપ સહિતના ગામોમાં ખેતરો અને અંતરિયાળ વિસ્તારોમાં પહોંચી માતા અને દીકરીઓના નિર્મળ પ્રેમની સાચી તસવીરો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન BK News ચેનલની ટીમે કર્યો છે.